વિશ્વવિખ્યાત વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના પ્રશ્ને વધુ એક વખત વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે બીબીએમાં લેવાયેલી પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં નહીં આવતા એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાની આગેવાની હેઠળ વિદ્યાર્થી આગેવાનોએ બીબીએ ફેકલ્ટી ખાતે મોરચો માંડ્યો હતો આ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો કાફલો બંદોબસ્તમાં ખડકાઈ ગયો હતો તેવામાં વિદ્યાર્થીઓએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરતા પોલીસ અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા ત્યારે પોલીસે વિરોધ કરી રહેલા એનએસયુઆઈના પ્રમુખ સહિત વિદ્યાર્થીઓને અટકાયત કરી હતી પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને પરીક્ષા આપ્યા બાદ તેમના માર્ક્સ કરવામાં આવ્યા નથી યુનિવર્સિટીના સત્તાધીશો ભ્રષ્ટાચાર આપી રહ્યા છે ક્યાંક ને ક્યાંક ગફલટો કરવામાં આવી રહી છે અને પૈસાનો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે NHUI ની એક જ માંગ છે કે વિદ્યાર્થીઓના માર્ક્સ કરવામાં આવે છે જે સીટ નંબર દ્વારા જે વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યા હતા એનએસયુ ની એટલી જ માંગ હતી કે જે બી વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે તેમના માર્ક્સ સાથે ડિક્લેર મેરિટ લિસ્ટ કરવામાં આવે પણ યુનિવર્સિટીના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓના જે સીટ નંબર જાહેર કર્યા હતા એનએસયુ ની માંગ હતી કે સાથે માર્ક ડિક્લેર કરવામાં આવે જેથી કરીને જે વિદ્યાર્થીઓ ફેલ થયા છે તે આગળના ટાસ્કમાં નથી જઈ શક્યા